હું સવારેથી અભ્યાસ કરી રહ્યો છું આઈ હેવ બીન સ્ટડિંગ સિન્સ મોર્નિંગ આઈ હેવ બીન સ્ટડિંગ સિન્સ મોર્નિંગ તે બે કલાકથી ટીવી જોઈ રહ્યો છે હી હેઝ બીન વોચિંગ ટીવી ફોર ટુ આર્સ હી હેઝ બીન વોચિંગ ટીવી ફોર ટુ આવર્સ અમે ઘણા દિવસોથી આ સમસ્યાને હલ કરવાની કોશિશ કરી રહ્યા છીએ वी हैव बीन ट्राइंग टू सोल्व धीस प्रॉब्लम फॉर सेवरल डे वी हैव बीन ट्राइंग टू सोल्व धीस प्रॉब्लम फॉर सेवरल डे तम एक कलाकती फोन पर बात कर रहा यू हैव बीन टॉकिंग ऑन ध फोन फॉर एन आर यू हैव बीन टॉकिंग ऑन ध फोन फॉर एन आर बा बपोरते रमी रहा है द चिल्ड्रन हैव बीन प्लेइंग सींस आफ्टरनून ધ ચિલ્ડ્રન હેવ બિન પ્લેસ આફ્ટરનૂન તે સવારેથી રેડી રહી છે શી હેઝ બિનિંગ શી હેઝ મો હું બે મહિનાથી અંગ્રેજી શીખી રહ્યો છું આઈ હેવ બીન લર્નિંગ ઇંગ્લિશ ફોર ટુ મંથ આઈ હેવ બિન લર્નિંગ ઇંગ્લિશ ફોર ટુ મંથ તેઓ ઘણા વર્ષોથી આ ગામમાં રહી રહ્યા છે देव बीन लीविंग इन धीस विलेज फॉर मेनी ये विलेज फॉर मैनीयर्स अमेरिका वी हेव बीन वर्किंग सीस मॉर्निंग वी हेव बीन वर्किंग सींस मॉर्निंग तरण कलाक रहा फॉर ध लास्ट थ्री यस HE HAS BEEN SLEEPING FOR THE LAST લાસ્ટ HOURS. અવર્સ હું એક કલાકથી તારી રાહ જોઈ રહ્યો છું I have been waiting for you for an hour. I have been waiting for you for an hour. તેઓ ઘણા દિવસોથી મુસાફરી કરી રહ્યા છે ધે હેવ બીન ટ્રાવેલિંગ ફોર મેની ડેઝ ધે હેવ બિન ટ્રાવેલિંગ ફોર મેની ડેઝ તમે સવારથી ગીત ગાઈ રહ્યા છો યુ હેવ બીન સિંગિંગ સિન્સ મોર્નિંગ યુ હેવ બીન સિંગિંગ સિન્સ મોર્નિંગ અમે એક અઠવાડિયાથી આ પ્રોજેક્ટ પર કામ કરી રહ્યા છીએ વી હેવ બીન વર્કિંગ ઓન ધીસ પ્રોજેક્ટ ફોર અ વીક વી હેવ બીન વર્કિંગ ઓન ધીસ પ્રોજેક્ટ ફોર અ વીક તેણે ઘણા મહિનાઓથી પોતાની દુકાન ચલાવી રાખી છે शी हेज बीन रनिंग हर शॉप फॉर सेवरल मंथ शी हेज बीन रनिंग हर शॉप फॉर सेवरल मंथ बाड़कों कलाकों होबाड़ो मचा रहा है द चिल्ड्रन हेव बीन मेकिंग नॉइज फॉर अवर्स द चिल्ड्रन हैव बीन मेकिंग नॉइज फॉर अवर्स अमे सवार साफ सफाई कर रहा छे वी हैव बीन क्लीनिंग सींस मॉर्निंग ंग सीस मॉर्निंग हूँ बेवर्ष एक नवी भाषा सीखी रो छु आई हेव बीन लर्निंग अग्वेज फॉर टू यस आई हेव बीन लनिंग न्यू लैंग्वेज फॉर टू यस ते सवार मित्रों ने फोन कर रही थी शी हेज बीन टॉकिंग टू हर फ्रेंड सी मोर्निंग सी हेज बीन टॉकिंग टू हर फ्रेंड सींस मॉर्निंग તમે ઘણા સમયથી વિડિયો ગેમ રમી રહ્યા છો યુ હેવ બીન પ્લેઇંગ વિડિયો ગેમ્સ ફોર અ લોંગ ટાઇમ યુ હેવ બીન પ્લેઇંગ વિડિયો ગેમ્સ ફોર અ લોંગ ટાઇમ અમે ઘણા દિવસોથી તને શોધી રહ્યા છીએ વી હેવ બીન લુકિંગ ફોર યુ ફોર સેવરલ ડેઝ વી હેવ બીન લુકિંગ ફોર યુ ફોર સેવરલ ડેઝ હું સવારેથી સમાચાર વાંચી રહ્યો છું I have been reading the news since morning. આઈ હેવ been રીડિંગ ધ news સિન્સ મોર્નિંગ તમે છેલ્લા બે કલાકથી પુસ્તક વાંચી રહ્યા છો You have been reading the book for the last ટુ hours. યુ હેવ બિન રીડિંગ ધ બુક ફોર ધ લાસ્ટ ટુ અવર્સ તેઓ ઘણા મહિનાથી આ ફિલ્મનું શૂટિંગ કરી રહ્યા છે ધે હેવ બિન શૂટિંગ ધીસ movie ફોર સેવરલ મંથ They have been shooting this movie for several months. અમે ઘણા વર્ષોથી એક નવા ઘરની શોધમાં છીએ We have been searching for a new house for many years. We have been searching for a new house for many years. જો મિત્રો તમને વિડિયો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમારા મિત્રોને પણ શેર કરવાને ભૂલતા નહીં ચાલો મળીશું બીજા વિડિયોમાં. પાર્ટ 2 માં